નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં હું આ રૂમની અંદર ભૂત બોલાવવાનો છું. તમને થોડી બીક લાગી ગઈ છે સાંભળીને, બધાને ન લાગે, કેમ કે જે લોકો આમાં માનતા હોય છે એમની બીકનો લાભ મેલી વિદ્યા કરનારા ગઠિયાઓ લેતા હોય છે અને તેઓ એમને મગજમાં એવું ઠસાવી દે છે કે તમારા ઘરમાં કંઈ ભૂત છે અથવા તો કોઈક અગાઉ ગુજરી ગયેલી વ્યક્તિની આત્મા છે અને એના માટે એ આવો કંઈક પ્રયોગ કરે છે. જો આ કંઈક રૂમાલ છે, આ રૂમાલ છે, આ રૂમાલને આવી રીતે ગોઠવે છે. આજુબાજુમાં મીણબત્તી વગેરે ઘણું બધું લગાડતા હોય છે અને આવી રીતે રૂમાલને, એક સાદો રૂમાલ છે, એને આવી રીતે ગોઠવી દે, લગાડી અને પછી આમ ગોઠવે છે અને પછી આને એક સાદું એક આખું આવી રીતે એક આખું આમ સિચ્યુએશન આવી રીતે રૂમાલને વાળી અને કરે છે અને પછી એમ કહે છે કે હવે કોન્સન્ટ્રેટ કરો એટલે આપણે આત્મા બોલાવી. મેં આજુબાજુમાં કંઈ ગોઠવું નથી, એ બધા ગોઠવતા હોય છે એવું, પણ હું તમને દેખાડવા માટે કહું છું, સાવચેત કરવા માટે. પછી એમ કહે છે કે હવે રૂમાલની અંદર જો આત્મા હશે તો રૂમાલની અંદર પ્રગટ થશે. જો રૂમાલની અંદર મૂવમેન્ટ થતી જાય છે, આત્મા આવે રૂમાલમાં. હજી યાદ કરો એ આત્માને, હજી આત્મા આવશે, હજી આત્મા આવશે, હજી આત્મા આવતી જશે, હજી આત્મા આવતી જશે. હવે એ આત્માને યાદ કરતા જાઓ પૂરેપૂરી રીતે અને એને આપણે અહીંથી સાવ મુક્ત કરી દેવાની છે. હવે આત્મા અહીંથી વહી જાઓ, આત્મા અહીંથી આ છોડી દ્યો, આ ઘરને છોડી દ્યો. આવી બધી વાતો કરી અને એ મૂરખ બનાવી અને પૈસા પડાવતા હોય છે મેલી વિદ્યા કરનારા ગઠિયાઓ.